ભૈરવીને દક્ષિણેશ્વર આવ્યાને એક સપ્તાહ પણ ન વીત્યું ત્યાં જ શ્રી રામકૃષ્ણે વાત વાતમાં સૂચવી દીધું કે બંનેના નિકટ પરિચયનો લોકો અવળો અર્થ ન કરે એ હેતુથી નજીકના બીજા કોઈ સ્થળમાં ભૈરવીએ રહેવા જવું. ભૈરવીને પણ એ સૂચન ગમ્યું અને બે માઇલ દૂર આવેલા આર્યાદહ ગામમાં તેઓ જઈ રહ્યા. ત્યાંથી દરરોજ એ દક્ષિણેશ્વર જતા આવતા. પોતાના પ્રભાવશાળી વ્યક્તિત્વથી એમણે ગામ લોકોને પણ જીતી લીધા, એટલે એ લોકોએ જ એમના યોગક્ષેમનો ભાર વહન કરવા માંડ્યો. ભૈરવી વૈષ્ણવી ભક્તિની ઉચ્ચ ભૂમિકાએ પહોંચ્યા હતા. શ્રી રામકૃષ્ણ પ્રતિ એમને વાત્સલ્ય ભાવનો ઉદય થયો. માતા યશોદા જેવા સ્નેહથી એ શ્રી રામકૃષ્ણને હોંશે હોંશે મિષ્ટ ભોજનો રાંધીને જમાડતા.